હવે સમાચાર વિગતવાર. અંકલેશ્વરમાં તીર્થક્ષેત્ર રામકુંડ પાસે આવેલ વણકર વાસ ટેકરા પર તસ્કરોનો હાથ ફેરો કરી ગયા હોવાની ઘટના સામે આવી છે. પરિવાર ઉપરના રૂમમાં સુવા ગયા અને તસ્કરોએ નીચેના રૂમમાં ચોરીને અંજામ આપ્યો હતો. તસ્કરોએ 10,000 રૂપિયા રોકડા અને સોના ચાંદીના દાગીના મળી લાખો રૂપિયાનો મુદ્દેમાલ લઈ ફરાર થઈ ગયા હતા. પોલીસ દ્વારા સ્થળ તપાસ કરી ચોરીનું પગેરું શોધવાની કવાયત શરૂ કરી હતી. અંકલેશ્વર શહેરના રામકુંડ મંદિર નજીક વણકરવાસમાં રહેતા કલ્પનાબેન સોલંકી ગત રોજ રાત્રિના પરિવાર સાથે મકાનના ઉપરના રૂમમાં નીચે દરવાજો બંધ કરી ગયા હતા. દરમિયાન મોડી રાત્રિના તસ્કરો તેમના નીચેના રૂમને નિશાન બનાવ્યું હતું. મકાનના જાળી અને દરવાજાનો નકુચો તોડી ઘરમાં પ્રવેશ કર્યો હતો અને ઘરમાં રહેલ તિજોરી તોડી અંદરથી 10,000 રોકડા તેમજ સોના ચાંદીના દાગીના ને ભગવાનના ચાંદીના સિક્કાઓ ચોરી કરી ફરાર થઈ ગયા હતા. સવારે તેઓ ઉપરથી નીચે આવતા ચોરી થઈ હોવાનું માલુમ પડ્યું હતું. આ અંગે ત્વરિત અસરથી અંકલેશ્વર શહેર એ ડિવિઝન પોલીસ મથકે જાણ કરતા પોલીસ કાફલો સ્થળ પર દોડી આવ્યો હતો અને સ્થળ તપાસ શરૂ કરી હતી. તેમજ પ્રાથમિક મકાન માલિક કલ્પનાબેન સોલંકીની ફરિયાદના આધારે ગુનો નોંધવાની તજવીજ શરૂ કરી તસ્કરોને ઝડપી પાડવા માટે હ્યુમન ઇન્ટેલિજન્સ ટેકનિકલ સર્વેલન્સ શરૂ કર્યું હતું. તેમજ એફએસએલ અને ડોગ સ્ક્વોડની મદદ માટે કવાયત શરૂ કરી હતી.
સર, અમે રાત્રે ઉપર ઘરે રૂમ પર ઉપર સુવા ગયેલા હતા. સવારે અમે નીચે આવ્યા તો જાળીનું તાળું તૂટેલું હતું. ઘરમાં આવ્યા તો કબાટ બધા તૂટેલા હતા, તાળા બાળા અને વેરવિખેર કરેલું હતું અને બધા સોના ચાંદીના દાગીના તે બધું કોઈ અજાણ્યા કિસાન આવીને રાત્રેના દરમિયાન ચોરી કરી ગયા એવું છે સર.
પોલીસને જાણ કરી?
પોલીસ સાહેબને બી જાણ કરી, એ લોકો પણ આવ્યા, ફોટો પાડીને લઈ ગયા ને એ લોકો બી.
અંદાજિત કેટલા રૂપિયાની ચોરી થઈ?
10,000 રૂપિયા અમારા પાસે રોકડા હતા અને મારા સોના ચાંદીના ઘરેણાં હતા, સોનાનું મંગળસૂત્ર હતું, બુટ્ટી હતી, ભગવાનના બધા સિક્કા હતા, સાંકડા હતા ચાંદીના અને છોકરાના ઘૂઘરો હતો ચાંદીનો મોટો સરખો, એ બધું જ લઈ ગયા. ભગવાનના 4 દસેક સિક્કા હતા, લક્ષ્મી માતાના, ગણપતિ બાપાના, એ બધું જ લઈ ગયા. અમારા ત્યાંથી કોઈ વસ્તુ બાકી નથી રાખી.